હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. પહેલાંના જમાનામાં આપણા દાદી નાની એવું કહેતા કે કોઈ પણ ભાજી હોય ને એને ચૂંટીને જ બનાવવી જોઈએ, કેમ કે એમાં જે ગુણધર્મ હોય છે ને એ છરીની મદદથી આપણે જે સમારીને બનાવીએ છીએ ને એમાં નાશ પામતા હોય છે. તો આજે હું તે જ રીતે તેવી જ રેસીપી તમારી સાથે શેર કરીશ. આજે આપણે તાંદળજાની ચૂંટેલી ભાજીનું શાક બનાવીશું, એકદમ અલગ રીતે, પણ ફક્ત 5 મિનિટમાં અને સરળ રીતે બનીને તૈયાર થઈ જશે. તો દાદી નાનીની રીતે તાંદળજાની ચૂંટેલી ભાજીનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા તાંદળજો લીધેલો છે. તાંદળજાને સારી રીતે પાનથી આપણે અલગ કરી લઈશું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આની અંદર નાના નાના બીજનું પ્રમાણ વધારે હોય છે, જો બીજ નથી લેવાના, ફક્ત એના પાનનો જ ઉપયોગ કરવાનો છે આપણે. તો આ રીતે એના પાનને આપણે હાથની મદદથી સરસ રીતે સાફ કરી લઈશું અને તોડી લઈશું. તો એ રીતે બધા જ પાનને અલગ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ પાનને તાંદળજાના સરસ રીતે અલગ કરી દીધેલા છે. એમાં જે જે ખરાબ પાન હોય એ આપણે કાઢી લેવાનું છે. હવે આપણે ચૂંટેલી ભાજીનું શાક બનાવવાના છીએ એટલે છરીનો ઉપયોગ જરાય નથી કરવાના. તો હાથની મદદથી આ રીતે આપણે ચૂંટી લેવાની છે કે પછી તોડી લેવાની છે, રફલી કરવાની છે. તો આ રીતે તમે કરશો ને તો જે ભાજીની અંદરનો જે રસ છે ને તો એ ભાજીનો ગુણધર્મ નાશ નહીં પામે. અને જ્યારે આપણે છરી કે ચપ્પા વડે કરતા હોઈએ છીએ ને સમારીને, તો એનાથી ભાજીના ગુણધર્મો નાશ પામતા હોય છે. અને ખરેખર જો આ રીતે હાથની મદદથી ચૂંટીને શાક બનાવશો ને એ શાક ખાવામાં એટલું મીઠું લાગશે ને તમે વારંવાર બનાવશો એ મારી ગેરંટી છે. એટલું સરળ બનશે, એટલું સરસ બનશે ને કે તમે વારંવાર આ જ રીતે બનાવશો તો, અને ફટાફટ થઈ જશે. ફક્ત 2થી 3 મિનિટની અંદર મેં અહીંયા બધી જ ભાજીને સરસ રીતે હાથની મદદથી આ રીતે ચૂંટી લીધેલી છે. તમે આ રીતે સરસ રફલી કટ પણ કરી શકો છો, પણ આ રીતે ચૂંટીને બનાવજો એક વખત શાક. ખરેખર હું તમને વારંવાર કહું છું કે આ શાક એટલું સરસ બનશે. બધી જ ભાજી જે આપણે ચૂંટીને રાખેલી અને એક મોટા વાસણમાં એડ કરી લઈશું. ભાજીના પાન ડૂબે ત્યાં સુધી આપણે પાણી એડ કરવાનું છે અને પલાળી રાખશું 1થી 2 સેકન્ડ સુધી, અને એ પછી તરત જ સરસ રીતે એને નિતારી લઈશું, જેથી ભાજીની અંદર ધૂળ અને માટી હશે ને બધી જ તળિયે બેસી જશે. તો આ રીતે સરસ રીતે ભાજીને આપણે ધોઈ લેવાની છે અને એક પ્લેટની અંદર આપણે અલગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ભાજીના પાન એકદમ સરસ રીતે ક્લીન થઈ ગયા છે, ધૂળ માટી જરાય નથી. અને કદાચ જો દવાનો છંટકાવ કરેલો હોય ને તો એ પણ નીકળી જશે. એટલે ભાજીને પલાળી રાખવાની અને પછી ધોવાની છે. હવે એક પેનની અંદર મોટી 3 ચમચી તેલ મૂકી લઈશું. આ ભાજીમાં તેલનું પ્રમાણ થોડું આપણે વધારે રાખીશું, તમે તમારી રીતે રાખી શકો છો, પણ તેલ થોડું વધારે હશે ને તો ભાજી તળિયે દાઝશે નહીં. અને 1 ચમચી આખું જીરું એડ કરીશું.
અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. 2 મોટી ચમચી જેટલા લસણના ટુકડા એડ કરીશું. ભાજીની અંદર લસણ એડ કરીશું તો આ ચૂંટેલી ભાજીનો ટેસ્ટ ડબલ થઈ જતો હોય છે, એટલે લસણનું પ્રમાણ પણ થોડું વધારે રાખીશું. તમે ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને તીખા લીલા 2 મરચાંને પણ એડ કરી લઈશું. હવે ફ્રેશ મીઠા લીમડાના 10થી 15 પાનને પણ એડ કરી લઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ લો ગેસની ફ્લેમ પર જે આપણે મરચાં અને લસણ એડ કરેલા ને એને સરસ રીતે કૂક થવા દેવાના છે. લસણનો કલર થોડો ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે રહેવા દઈશું, જેથી લસણનું કાચું પણ હશે એ નીકળી જશે. જો તમને ભાવે ને તો તમે આની અંદર એકદમ નાના નાના કટ કરેલા આદુના ટુકડા પણ એડ કરી શકો છો, એનો ફ્લેવર પણ એટલો સરસ આવતો હોય છે. હવે અહીંયા અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી લઈશું અને થોડું એવું કાળા મરી પાવડર એડ કરીશું. ભાજીનો જે ટેસ્ટ છે ને એ એટલો ડબલ થઈ જશે. ફ્રેશલી કૂટીને એડ કરજો, એટલું સરસ લાગશે. એટલે કાળા મરી પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું અને તરત જ વઘાર બળી ના જાય ને એટલા માટે આપણે જે ચૂંટેલી ભાજી હતી ને એને એડ કરી લેવાનું છે. તરત જ ભાજી એડ કરી દેવાની છે. જો તમે વધારે ટાઈમ લગાડશો ને તો જે આપણે કાળા મરી એડ કર્યું ને એનાથી બધું બ્લેક થઈ જશે વઘાર આપણો, એટલા માટે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને લો ગેસની ફ્લેમ પર ફક્ત 5થી 7 મિનિટ આપણે કૂક કરી લઈશું. શરૂઆતમાં ભાજીનું પાણી છૂટવા લાગશે ને એમાંથી જ ભાજી આપણી એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો 2થી 3 મિનિટ થઈ છે ને ફરીથી આપણે એક વખત હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો ભાજીનું કેટલું બધું પાણી રિલીઝ થયું છે અને સરસ રીતે ભાજી એમાં જ આપણી કૂક થઈ જશે. ઢાંકવાની પણ તમારે જરૂર નહીં પડે. જ્યારે તમે ભાજી બનાવતા હોય ને ત્યારે ભાજીને પહેલાં ખુલ્લામાં સરસ રીતે કૂક કરી લેવાની અને એ પછી તમે આ રીતે એમનેમ ભાજી પણ એન્જોય કરી શકો છો. પણ હું ભાજીનો થોડો ટેસ્ટ વધારવા માટે અહીંયા બેસનનો ઉપયોગ કરી રહી છું, તો તમે આ રીતે મારી જેમ બેસન પણ એડ કરી શકો છો. તો મોટી 2 ચમચી જેટલું બેસન લઈશું અને આ રીતે છૂટું છૂટું એડ કરી લઈશું. તમે એમનેમ ભાજી ખાઈ શકો છો, ભાજી આપણી તૈયાર છે. પણ આ રીતે 2 ચમચી જેટલું બેસન એડ કરીશું ને તો એનો ટેસ્ટ એટલો સરસ આવતો હોય છે. પહેલાંના જમાનામાં આપણા દાદી નાની જરૂરથી આ રીતે બેસનવાળી ભાજી બનાવતા અને બેસન એડ કરીને ઢાંકીને 3થી 4 મિનિટ રહેવા દઈશું એટલે લોટ અને ભાજી સરસ રીતે ચડી જશે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંક્યા વગર જ 1થી 2 મિનિટ આપણે એને ચડવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ એવી ભાજી આપણી કૂક થઈ ગઈ છે. તો આ રીતે જો ભાજી બનાવીને તો એટલી સરસ બનીને તૈયાર થઈ જશે. હવે ભાજી એકદમ સરસ તેલ છૂટે ને ત્યાં સુધી આપણે રહેવા દેવાની છે. મિક્સ કરીને ઢાંકીને 1થી 2 મિનિટ રેસ્ટ આપીશું. તો ભાજી આપણી સરસ થઈ ગઈ છે. લો ગેસની ફ્લેમ પર જ આપણી આ ભાજીને ચડવવાની છે. હાઈ ગેસની ફ્લેમ કરશો ને તો નીચે તળિયે બેસી જશે અને ભાજીનો ટેસ્ટ સારો નહીં આવે. તો ભાજી આપણી તૈયાર છે. હવે પ્લેટિંગની અંદર ગરમા ગરમ આ તાંદળજાની ચૂંટેલી ભાજીને સર્વ કરીશું. તમે રોટલી સાથે એન્જોય કરી શકો છો, ભાખરી સાથે તમને ભાવે તો એન્જોય કરી શકો છો. તો એટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ ટ્રાય કરજો અને કેવી લાગી એ પણ જણાવજો.